આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સિંહ બાબતે કહેવા માગું છું કે અમારા બહાઉદ્દીન આર્ટ્સ કોલેજના ગ્રંથાલય વિભાગમાં 1941માં, 18 જાન્યુઆરી 1941માં પબ્લિશ થયેલું એક પુસ્તક છે, જેમાં સિંહના શિકાર વિશેના ફોટાને એવું બધું એમાં જોવા મળે છે. જે તે સમયે અંગ્રેજી શાસન હતું ત્યારે અંગ્રેજો શિકારના શોખીન હતા. જ્યારે કોઈ અંગ્રેજ અહીંયા આવતા તો પહેલાં એ ગીરમાં જતા ને સિંહનો શિકારને એવું બધું કરતા. સિંહનો શિકાર કઈ રીતે કરતા એના ફોટોગ્રાફ્સ અમારી પાસે પડ્યા છે. ને સિંહનો શિકાર કરતા એટલે સિંહની સંખ્યા ધીરે ધીરે ઓછી થવા માંડી. જો જે તે સમયે સિંહનો શિકાર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો ન હોત તો અત્યારે ગીરમાં જે સિંહ છે એ સિંહની વસ્તી આપણે જોવા ન મળત. ને આ બુકમાં ફોટોગ્રાફ છે એમાં જે તે સમયના શિકારના ફોટા છે, પણ એ કોણ છે, ક્યાંના છે એવો કંઈ ઉલ્લેખ કરેલો નથી, પણ છે અંગ્રેજો એ બધાય એમાં જોવા મળે છે.
કોલેજમાં આજે પડ્યું છે લાઇબ્રેરીમાં, પુસ્તકને કેવું મૂલ્યવાન ગણો છો?
અત્યારે આ પુસ્તકનું મૂલ્યવાન એટલું જ ગણી શકીએ કે આ જે તે સમયે સિંહની સંખ્યા હતી એ સિંહનામાં કઈ અંગ્રેજો આવતા, કઈ રીતના શિકાર કરતા, કઈ રીતનું છે એ બધાના ફોટો આમાં સચવાયેલા છે. ને એ ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે એ અંગ્રેજો આવતા ને એ શિકાર કરતા. શિકાર એનો શોખ હતો, પણ જો એ શિકાર ઉપર સિંહનો પ્રતિબંધ ન મૂકવામાં આવ્યો હોત તો આપણને ખબર ના પડત કે અત્યારે ગીરમાં સિંહ છે ને આ રીતના લોકો શિકાર કરતા એમ. એટલે એ પ્રમાણે જોઈએ તો પુસ્તકનું મૂલ્ય ઘણું છે ને આપણને એ ઉપરથી ખ્યાલ આવે કે અંગ્રેજો આવીને આ રીતના સિંહનો શિકાર કરતા ને સિંહનો શિકાર કરીને લોકો એની સાથે ફોટોગ્રાફ. આ 85 વર્ષ કરતાં પણ જૂનું પુસ્તક છે ને 1941માં પબ્લિશ થયેલું છે.